રાજ્ય સરકાર દ્વારા બહાર પડાયેલા બજેટની ચારે તરફથી વાહવાહી થઈ રહી છે, ત્યારે ગુજરાત રાજ્ય આંગણવાડી સંગઠન દ્વારા તેનો સખત શબ્દોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. બહાર પડાયેલા બજેટમાં આંગણવાડી કર્મચારી સંગઠનની વિવિધ માંગણીઓ પડતર હોવા પછી પણ તેમની કોઈ માંગણી સ્વીકારવામાં આવી નથી તેવા આક્ષેપ આંગણવાડી કર્મચારી સંગઠન ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ દ્વારા કરવામાં આવ્યો છે. આંગણવાડી સંગઠન દ્વારા રાજ્યના બજેટની હોળી કરવાનું જાહેર કરવામાં આવ્યું હતું. તે મુજબ કેશોદના માંગરોળ રોડ પર કાળા કપડાં પહેરીને રાજ્ય સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા કરતા જાહેર માર્ગ પર રેલી કાઢી અને વિરોધ કર્યો હતો. કેશોદના આંગણવાડી વર્કર બહેનો દ્વારા હમારી માંગી પૂરી કરો નહીંતર ખુરશી ખાલી કરો જેવા સૂત્રોચ્ચાર કરી રેલી યોજી ચીમકી ઉચ્ચારી હતી કે સરકાર માંગ નહીં સ્વીકારે તો પૂરક પોષણ અને આંગણવાડીને તાળાબંધી કરવામાં આવશે.
કેશોદમાં ફરજ બજાવું છું. આજ રોજ અમે બજેટના વિરોધમાં કાળા કપડાં પહેરી અને ભેગા થયા છે અને બજેટનો વિરોધ કર્યો છે. બજેટમાં અમારો મોટા અક્ષરે સમાવેશ કર્યો છે કે આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનોને આયુષ્યમાન કાર્ડનો સમાવેશ કર્યો છે અને એનો લાભ મળશે.
સમાવેશ કરે.
તો એ કાર્ડ તો ઓલરેડી અમારી પાસે વર્ષ દીઠ પડેલું જ છે. અમારી કોઈ એવી મોટી ઇન્કમ નથી કે અમને આનો લાભ ન મળી શકે. અમારો પગાર વર્ષે 1 જ લાખની આસપાસ જ થાય છે, એટલે આ તો અમને મળવા પાત્ર હતું અને અમારી પાસે છે જ. એની સરકારે મોટા મોટા અક્ષરે જાહેરાત કરી છે, પણ અમારે જે જોતું હતું છે એ અમારે કાયમી કરવાનો અને પગાર વધારો અને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરવાનો અમારો જે મેન અમારી માગણી હતી એ તો સરકારે સંતોષી જ નથી અમારી માગણી. તો હવે અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને સરકારને પણ અમે વિનંતી કરી, વારંવાર રેલીઓ કરેલી છે, અમે અમદાવાદ પણ રેલીમાં ગયેલા છે, છતાંય સરકારે જાહેર કર્યું હતું કે બજેટમાં તમારો સમાવેશ કરશું. આજે અમે કાળા કપડાં પહેરી અને બજેટમાં જે અમારો સમાવેશ નથી કર્યો એના માટે વિરોધમાં અમે બજેટની હોળી કરેલી છે. અને ભવિષ્યમાં પણ જો અમારો સમાવેશ નહીં કરવામાં આવે અથવા અમને કાયમી નહીં કરવામાં આવે, અમારો પગાર વધારો નહીં કરવામાં આવે, તો અમે આજથી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને આંગણવાડીને તાળા બંધ રાખશું.
જય હિન્દ, જય ભારત. 3 દિવસની.
હવે પૂરક પોષણ પણ બંધ રહેશે. અત્યાર સુધી પૂરક પોષણ ચાલુ હતું અને અમે આંદોલન કરતા હતા. હવે પછીના સમયમાં અમે આંગણવાડી પર તાળા મારશું અને પછી જ અમે આવી રીતે રેલી કરશું અને અમારો પગાર.